અમદાવાદ સિવિલ હોસ્પિટલે આજે તેનું એકસો નવ્વાણુંમું અંગદાન નોંધાવ્યું છે, જે ભારતીય સીમાડાઓની રક્ષા કરતા BorderSecurityForce બીએસએફના એક વીર જવાનના નામ પર છે. અડતાલીસ વર્ષીય રાધાકૃષ્ણ રાયે, જેઓ મૂળ પશ્ચિમ બંગાળના વતની હતા અને ગાંધીનગર ખાતે બીએસએફમાં ફરજ બજાવતા હતા, તેમના બ્રેન ડેડ થયા બાદ તેમના પરિવારે અંગદાનનો મહાન નિર્ણય લીધો, જેનાથી ચાર જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળ્યું છે. માતૃભૂમિ અને દેશવાસીઓની રક્ષા અને સેવા કરવાનો એકમાત્ર ઉદ્દેશ્ય બીએસએફના વીર જવાને મૃત્યુ પછી પણ સાબિત કર્યો છે. સૈનિકે ક્યારેય મૃત્યુ પામતા નથી, તેઓ અમર થાય છે. તેમનો અંતિમ શ્વાસ પણ દેશ માટે કામ લાગે છે. આ વાત રાધાકૃષ્ણ રાયના અંગદાનની ખરા અર્થમાં ચરિતાર્થ થઈ છે. નાના ચિલોડા ખાતે એક્ટિવા સ્લીપ થતા રાધાકૃષ્ણ રાયને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. તેમનું મોત થયું હતું. પરિવારજનોએ પરોપકાર ભાવના સાથે તેમના અંગોનું દાન કરવા સંમતિ આપી હતી. બીએસએફ જવાન રાધાકૃષ્ણ રાયના અંગદાનથી તેમનું હૃદય, એક લીવર અને બે કિડની સહિત કુલ ચાર અંગોનું દાન મળ્યું છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલે અત્યાર સુધીમાં કુલ છસો ને તેત્રીસ જેટલા લોકોને નવી જિંદગી બક્ષી છે.
સિવિલ હોસ્પિટલમાં આજે વહેલી સવારે એકસો ને નવ્વાણુંમું અંગદાન થયું. અડતાલીસ વર્ષીય પુરુષ, જે બીએસએફ જવાન રાધાકૃષ્ણન રાયનું એક્ટિવા સ્લીપ થતાં તેઓ બ્રેન્ડેડ થયા અને એમના પરિવારજનોએ અંગદાન કરવાનો નિર્ણય લીધો. રાધાકૃષ્ણન રાયના અંગદાન થકી એક હૃદય, એક લીવર અને બે કિડની દાનમાં મળ્યા, જે મેડિસિટીની જ હોસ્પિટલમાં પ્રત્યારોપણ કરવામાં આવશે. એક બીએસએફ જવાન જે હંમેશા દેશની સેવા કરવા તત્પર હોય છે, એમના પરિવારે આ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે એઓ સમાજ સેવા કરવામાં પણ આગળ જ હોય છે. સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધી થયેલા એકસો નવ્વાણું અંગદાન થકી છસો ને બાવન અંગો દાનમાં મળ્યા છે, જેને છસો ત્રીસથી વધારે લોકોને નવજીવન આપ્યું છે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ. અંગદાન એ જ મહાદાન.